અલે તને હમણાં હાલ ફોટો બતાવીને તને કઈ પ્રેમ થઈ ગયો?
પ્રેમ થઈ ગયો મને જોઈને તરત, મને પહેલી નજરનો પ્રેમ સા તો ફટ દઈને થઈ જાય મને તો.
ફોટો ચેવો?
મસ્ત રહ.
હા ને?
હા.
કોના અંગાત હગું કરવું?
હોવા, કરવું કરવું, લે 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 લે.
એટલે હું હેડ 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 હેડ. અરે એમને ન થઈ જાય, પ્રોસેસ આવે એક પ્રોસેસ.
આવું સરકારી નોકરી તો આમાં પ્રોસેસ આવે.
એટલે આ હું પેલો નેના નેનો ગામડામાં ગરીબ લોકો નહીં રહેતો?
ઓવા ઓવા.
હા, એ ગરીબ ઘરની સોળીઓ હોય ને, ઈવન સારા ઘેર પરણાવવાની ઈર્યું કોમ આપણે ચાલુ કર્યું.
હા હા. અચ્છા, પેલું દલાલીનું?
ઓહ, આ દલાલી વાળું.
ઓહો હો, દલાલીનો ધંધો ચાલુ કરે. આ સરસ સરસ.
હા,
કોઈ ના તો આ તો મને ઓના અંગત ગોઠવી દે હેડ તાર.
ગોઠવી દેવું આનું.
હા, ગોઠવી દે, ગોઠવી દે હેડ.
2 લાખ રૂપિયા થશે.
2 લાખ રૂપિયા?
ઓહો.
ચમ હના ભાઈ?
અને હવે સોળીને બાપો ખર્ચો કરશે કે તારા અંગાત લગ્ન કરાવશે એનો? અને એ બધા બાપડા ગરીબ ઘરના હોય, ખર્ચો ના કરીએ કે આપણે ખર્ચો કરાવવો પડે.
હા હા, ના ના, બરોબર હે. તો મેં જોયું આપણે પેલા દલાલો કરાવતા હોય એ બધાને.
હા,
ચાલે ચાલે, તે આપણે કોઈ ના 2 લાખ રૂપિયા આપીને મારે પૈણી જવું આના અંગાત.
બરાબર ને?
હો હો.
અમે તારા અમીર ઘરના રિશ્તા તો આપવાના નહીં તાર માટે,
આ એ તો બરોબર. હા, તો ગરીબ જ લાવવી પડશે તાન હોય તો તને શું કરે?
બરાબર?
હા, ઓ કરવું, ઊભો રે તું હાલ જ.
એટલે હું કરવું બોલ હેડ.
2 લાખ રૂપિયા મારા ભાને બોલાવું, વાતચીત કરી ફાઇનલ કરીએ.
હા, બોલાવી લે, બોલાવી લે, બોલાવી લે, બોલાવી લે.
ઓ મા વેલજીભાઈ બોલાવી દઉં હાલ જ.
હા,
હા વેલજીબા, ચોકાણો? અચ્છા, હા તો ફટાફટ આવજો. ઓય નાકા ઉપર બે હું આવો ફટાફટ. વેલજીબા આવે તો પૈસાનું એને અંગે કરી દઈએ. મને તો પૈસા હાલતા નહીં હાથમાં.
ના ના, હોતો નહીં, બસ સોળી હારી નહીં.
છોડી એટલે એક નંબર હિરોઈન જેવી હે યાર.
હા, તમારે બે જોડીએ જમશે પાછી.
જોવામાં જોવામાં યાર, હું ના જવા દઉં આવી છોડી. તું પૈણાઈ દે હો મા ભાઈ મને.
હા હા હા,
બોલ બેટા.
હું યાર ભા, તમે તો યાર કઈ ના વહુ લાવ વહુ લાવ કહો, વહુ જ નહીં લઈ આવતા તમે તો યાર.
અલે એ તો મળશે, શાંતિ રાખ ને.
શું તંબુરો તમે? આ મારા ભાઈબંધ જો તમારા કરતા ના હારો વહુ હોધી લાવે મારા માટે. જો ફોટો બતાવજે.
આ જો.
અલે હા હા, સોડી તો અસલ હો.
હા ને, અસલ કરવું હોય ને ઓનું હગું.
હા, હોવા હોવા, લે હા,
હા,
હા
પૈણાઈ દે, આ જફા મારી જાય.
હા.
શું પરણાવી દઈએ? 2 લાખ રૂપિયા લાવો.
ઓહ, 2 લાખ રૂપિયાની પેલા?
ઓવ,
ના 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 યાર, 2 લાખ રૂપિયા ના હોય.
આ ના હોય તો રવા દે તાણ, આપણે તાણ ચો.
અલ્યા પણ નહીં વેલજીભાઈ, એમને 2 લાખ નહીં હાલતા. તો હું ગરીબ ઘરની છોડી હે એટલે બાપાને ટેકો કરવાનો ખાલી, સમજ્યા વાત?
હા
હા, એ તો વાંધો નહીં, ટેકો કરો તો આપણે ના નહીં.
હા
સોળીને બાપાને ટેકો કરી ગયા, આપણે દીપલાને પૈણા પછી ટેકો કરી ચૂકો હતો નહીં.
હા,
હા, તે લાવો હેડો 2 લાખ. આ લે, હું છોડીને બાપાને અઠવાડિયે છે લગન.
પૈણા પહેલા
ઓવ, તાણ તાણ લગન કરવામાં તો ખર્ચો કરવાનો હતો તાણ.
અલ્યા પૈસા આલીને પછી ફરી જાય તો?
અલ્યા ના ભરે, ગઈકોના ઘેર આવી એવી છોડીઓ અને છોકરો એ કર્યો અને હે અસલ રોય.
રોય રોય. આ દલાલીનું ચાલુ કર્યું અને હવે આ દલાલી કરે. જો આપણા જોડે પૈસા નહીં લેવાનો, ખાલી એ તો ઈ હાલ દે એ જ બસ. હા ને.
હા ના, હા, તારા ભાઈ નહીં લેવાનો, તું મારું પેલું કર્યા કે તારાથી બોની કરું હું.
હા, ભાઈબંધ આપણે એટલે થોડો લે આપણા જોડે. આપણે ખાલી બાપાના જ હાલવા, કોઈ નહીં હાલવા બીજાનો.
તારા ભાઈ નહીં લેવાનો
અરે પણ બેટા, 2 લાખ રૂપિયાનો સવાલ છે અને વિશ્વાસ હું.
તો 2 લાખ નો વિશ્વાસ તો પણ
તો વિશ્વાસ રાખવો પડે, આમાં કોઈ ગેરંટીઓ ન આવે.
બરોબર કરી દઈએ. હા, એટલે કરી લે લે યાર, તમે યાર ભા ના ના પાડશો. જો મને સોડી અંગે હાથો પ્રેમ થઈ ગયો, આ મારો ટ્રુ લવ, બરોબર? જો આ નહીં મળે ને મને તો હું નવા જૂનું કોઈ કરી દઈ, અમે બે જણા દવા પીને મરી જઈશું.
અલે તને હમણાં હાલ ફોટો બતાવીને તને કઈ પ્રેમ થઈ ગયો?
પ્રેમ થઈ ગયો મને જોઈને તરત, મને પહેલી નજરનો પ્રેમ સા તો ફટ દઈને થઈ જાય, મને તો થઈ ગયો.
હા, કરવું હ?
ઓહો, કરવાનું હોય નકર હું તો દવા પીને મરી જાઉં.
હાલે હેડજે હાલવા હે.
હા,
અલે શાંતિ રાખ તું, હું યાર.
શું કરવું હ?
પૈસા આલો તમે, પૈસા છૂટા નહીં. મા બાપો ઘણા આલીને ગયા, તમને વાત કરો હતી. આલ દો.
હારું હેઠ ઘેર હેઠ, તને હાલું હેઠ.
હા હા, પૈણવાનું છે મારે. ઓવા બહુ આવશે. હા
ના ના, થઈ જશે, પાક્કું થઈ જશે. તમે પૈસા તૈયાર રાખો ખાલી. હો હો હો, ગોઠવી દઈએ અઠવાડિયામાં.
બા, મારો ભૂસકો જો જો ઢેચણ ના સોલા વસ્તી અવળું સમજ છે.
ચૂપ રે નાલાયક. અલ્યા કરશન, તું આ અઠવાડિયું થઈ ગયું, મારે દીપલાને જોન લઈને કઈ જવાનું હે?
ઓવા હેડ ના માર ભાઈ, જલ્દી ફટાફટ પાણી જઈએ પાર આવા.
અલ્યા તમાર તો ચેટલી ઉતાવળ છે, ફોન ઉપર ફોન કરો, ફોન ઉપર ફોન, એ બધું મેલો છે યાર. સોડી ચેવી એમ કે?
મસ્ત ર.
હા ને, મસ્ત.
ઓવા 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 ઓવા, કરવાનો કરવાનો.
કરવું લગન કરવાનો ને કાંઈ? હા,
અલ્યા વાને સાઈડ પર મેલ, પેલા પેલી 2 લાખ રૂપિયા લે એનું કર ને ભાઈ.
એનું તો હવે નહીં થાય, એનો બાપો ઉચાળા ભરીને જતો રહ્યો ચોક.
ચમ હવે?
હવે હું ટેન્શન લેવો ગોડા, હું ને આપણે આપણે કરાવી નાખીએ યાર.
હા હા
હા તો
એ નહીં તો બીજી આ રહી, આ સોડી ચીવી કયો.
હા, કશો વાંધો નહીં.
હા, એમ તો આયે હારી હો.
આ ચાલશે, એ નહીં તો કોઈ નહીં.
ચાલશે ને?
આ એના કરતા હારી હે.
આ ઓનાંગત કરવું હોય ને
હા હા, કરી દેવું.
હા તો તું કરાવી દે હેડ છે જોન લાઈન તો તું યાર ગમે તે કઈ મારા દીપલાને પરણાવી દે.
પૈણાઈ દઉં.
હા પરણાવી દે.
લાવો 2 લાખ.
હે છે 2 લાખ રૂપિયા?
તો સોડી બાપો માપના ઘરનો હોય યાર, આપણે ખર્ચો કરવો પડે ને.
એટલે પેલી સોળી તો 2 લાખ રૂપિયા તો આલે ને.
એટલે પણ એને તો એને સોડીના બાપાને આલ્યા હતા ને બાપા, આરે સોડીના બાપા એવું ગુનો કર્યો તો તાણે હાલવા પડે ને યાર.
હા, એ બરાબર આમ તો. એટલે વનાઈ હાલવાના ને, કશો વાંધો નહીં. હાલ દે ભા, હેડ દો પાર આવે, હાલ દો વનાઈ હેડો.
હું હાલ દ્યો. અલે 2 લાખ હાલે દીપલા તું.
એ તો હાલે પેલા બાપા હાલે, આ છોડી બાપા હાલો, પણ બિચારો આ માગત ખરા ને, આપણે હાલ દો. અને મને તો ગમી જાય છોડી હારી.
ગમી જઈએ ને.
ઓ હાલ દો.
અલ્યા ચોથી લાવવાના એક વખત તો આલ્યા.
આ તો
હાલે હાલે તું મગજ મારી નાખ. હાલ દો ભાઈ, આ મને હાચો પ્રેમ થઈ ગયો આ છોડી અંગે. જો આ નહીં મળે તો હું તો દવા પીને મરી ગયો.
અલ્યા પેલી ને પ્રેમ થઈ ગયો ને ઘડીએ ઘડીએ ફોટો જોઈને તને પ્રેમ થઈ જાય અને મરવાની ધમકીઓ આલે.
અરે હું એક વાત કહું તને, આ ડોહાની નિયત જ નહીં પૈસા હાલવાની. જીવ ટૂંકાઈને પૈસા હાલાવે ને એટલે હગું થતું નહીં તારું. આ તારું કદીએ નહીં થવા દે, ઓમ ના ઓમ મોઢો મરે જા.
અરે ભાઈ, તમે આવું કરો યાર, પૈસા હાલો તો યાર, ખર્ચા ઉભો રહે
અલે તારા ત્યાં તારા વિશ્વાસમાં 2 લાખ કોયા એમ કોઈ છોડ્યો ના આવે લ્યા. ફાટ ખબર નહીં પડતી બુદ્ધિ વગરના.
તો હોદ્યાલતા નહીં તો તને આવી રીતના તને દલાલો જોડેથી જ લાવવી પડે ને યાર. આ મસ્તથી બે ના ચારમાં વહુ લાવો તું થઈ ગયો તે.
એમ કોઈ રસ્તા થોડા પૈસા ઉગ્યા સોનો મોનો લગન કરવા વાળો.
એ ડોળો નહીં પૈણાવે મને.